તો હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયો બનાવો હોય તો આ વિડીયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ વાડીએ અને અત્યારે થયા છે બપોરનો 1. તો આપણે 1 વાગે પાવર આવે ને એટલે આપણે મોટર ચાલુ કરી વારી છે ને આજે છે ને આપણે ઘઉંમાં પાણી વારવાનું છે. કેમ કે આજ છે ને થોડાક નાકા બાકી છે, બાકી કાંઈ આ વાવ્યા ત્યારના કાલ હે ને મારા પપ્પાએ પાણી વાર્યું હતું ને આજ હે ને આપણે આવ્યા છીએ પાણી વારવા. અને જોઈ લ્યો, ખાલી હે ને 7 કે 6-7 નાકા જ પાવાના બાકી છે, બાકી બધા પી ગયા છે. તો આજ હે ને મિત્રો આપણે વાળવાનું છે ઘઉંમાં પાણી, બરોબર? તો જોઈ લ્યો, અગાઉ હે ને આ બાજુ પાણી ચાલુ કર્યું હતું અને પછી પાછું વાવ્યા ને તે દી આ સાઈડ પાણી ચાલુ કર્યું, ત્યારે હે ને છ નાકા પાયા હતા. અને પછી પાછા હે ને કાલે ધોરીઓને બધું કમ્પ્લીટ કરીને આપણે ઓલી બાજુ પાણી ચાલુ કર્યું હતું આથમણી સાઈડથી. તો જોઈ લ્યો મિત્રો, આપણે હે ને મેં કીધું હતું ને કાલે મારા પપ્પાએ, જુઓ આ સાઈડ આ દેખાય તમને આ સાઈડના ક્યારા, તો એ હે ને કાલેમાં પાણી પાઈ દીધું છે. અને પરમ દી આપણે હાંજે વાવ્યા ને એ ઓલી બાજુ છ ક્યારા રહ્યા ને તેમાં આપણે ઘઉં વાવી લીધા, પછી પાણી ચાલુ કર્યું ત્યારે એ છ નાકા પી ગયા હતા. અને કાલે જો પાયું ને તો વાંથી અહીંયા લગીને નાકા પી ગયા છે. અને આજ છે ને આપણે ખાલી છ નાકામાં છ નાકા તે બાકી છે ને, તો એમાં તે પાણી આપણે ઘઉંમાં પાણી વારવાનું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, જોઈ લ્યો, આ અત્યારે ઘઉંમાં પાણી ચાલુ છે. અને આ એક નાકું આપણે પાઈ દીધું છે અને બીજા નાકામાં છે ને અત્યારે આપણે મૂક્યું છે પાણી. તો અરે મિત્રો, હમણાં આપણે જાવી પસાટે નાકું જોવા. આપણે નાકું જોઈ લ્યો મિત્રો, અત્યારે હેને આપણે પસાટે આવી ગયા છીએ નાકો જોવા. તો જોઈ લ્યો, ઓલા નાકા આપણે પાણી વાર્યું હતું ને નાકા, તે પૂગી ગયા છે. અને બીજું નાકું જોવા અહીંયા કણે પૂગ્યું છે. તો હમણાં થોડુંક એટલે આપણે ઊભા એટલે પૂગી જઈને પછી જવું છે નાકું વાળવા. હા, તો જોઈ લ્યો મિત્રો, હવે હે ને આપણે આમાં છેલ્લું નાકું હે ને પાવાનું બાકી છે. બાકી જોઈ લ્યો, આ બાજુ બધું પી ગયું છે. અને આપણે ઘઉં વાવ્યા ત્યારે હે ને આ બાજુથી ચાલુ કર્યું હતું પાણી, તો આ બાજુ પી ગયેલું છે. હવે જે આ નાકામાં પાણી જઈને તે એક જ ખાલી હે ને નાકું પાવાનું બાકી છે આપણે. તો આ નાકું પી જાય ને પછી કરી દઈએ મોટર બંધ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને હવે આપણે પાણી પી ગયું છે અને હવે કરી દઈ મોટર બંધ. પેલા ઓટોમેટિકમાં કાઢી નાખી અને પછી કરી દઈ. હા, તો જોઈ લે મિત્રો, આપણે કરી દીધી છે મોટર બંધ. તો ઘઉંમાં છે ને આપણે પાણી પી ગયું છે અને અત્યારે આવ્યા હતા આપણે વાડીએ મોટર બંધ કરવા. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.